નમસ્કાર ખેડૂત ભાઈઓ, હું છું તમારો મિત્ર રવિ કોટડીયા અને તમે જોઈ રહ્યા છો Krushi Mahiti latest channel. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ કે indofil કંપનીનું સ્પ્રિન્ટ વિશે, બરોબર? કે એક અતિ આધુનિક ફૂગનાશક, માર્કેટમાં લગભગ બધા એનું નામ સાંભળેલું હશે, ઘણા બધા ખેડૂત ભાઈઓ યુઝ પણ કરે છે, પણ તેની વિશે મિત્રો સંપૂર્ણ માહિતી નથી. તો આજના વિડીયોમાં આપણે indofil કંપનીનું જે ફૂગનાશક આવે છે, બરોબર, તેના વિશે સંપૂર્ણ નોલેજ મેળવવાના છીએ. જેમ કે તેને પટ મારવામાં કેટલું પ્રમાણ હોય છે, કયા કયા પાકમાં એનો પટ મારી શકાય છે, તેના ફાયદાઓ શું હોય છે, તેનું મોડ ઓફ એક્શન શું હોય છે, બરોબર, અને કઈ રીતે તે કામ કરવાની જે એની પ્રણાલી છે, ખરેખર કઈ રીતે એનો ઉપયોગ કરવો જોઈએ, કઈ રીતે કરવો જોઈએ, કેટલા પ્રમાણમાં કરવો જોઈએ. ઘણીવાર શું હોય, પ્રોડક્ટ સારી હોય પણ જો આપણને એનો યોગ્ય ડોઝની ખબર ના હોય તો રિઝલ્ટ મળતું નથી. તો આપણે હવેના આ ચેનલના માધ્યમથી માર્કેટમાં જેટલી સારી સારી કંપનીની પ્રોડક્ટો આવે છે, જેના રિઝલ્ટ મળે છે, તેને આ જ રીતે આપણે એક પ્રોડક્ટનો બધા વિડીયો બનાવવાના છીએ. જો આ ચેનલ ઉપર તમે નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને વધુમાં વધુ ખેડૂત ભાઈને શેર કરજો, જેથી કરીને આ એક આપણે ખેતીવાડીની ગુજરાતીમાં પ્રોફેશનલ ચેનલ છે કે જે હું તમને સ્લાઇડના માધ્યમથી ડીપમાં સમજાવીશ અને ખેડૂત ભાઈઓ માટે જે એક ગર્વતા કહેવાય એવું આપણે કાર્ય કરીશું. તો શરૂઆત કરીએ આપણે ઇન્ડોફિલના સ્પ્રિન્ટ વિશે. તો આ શું છે? તો સ્પ્રિન્ટ એક ફૂગનાશક છે જે EBDC અને બેન્ઝીમિડાઝોલ રસાયણશાસ્ત્રનો સમૂહ છે. આ એક એવી ટેકનોલોજી છે કે જે ખરેખર ગર્વ લીધા જેવું છે, બરોબર. સ્પ્રિન્ટ એક પેટન્ટ પ્રોડક્ટ છે, એ indofil કંપનીની તે પેટન્ટ કરેલી પ્રોડક્ટ છે જે માર્કેટમાં બીજા લોકો પાસે ના પણ હોય, અને બીજની માવજત માટેનું ફૂગનાશક છે. તે અદ્યતન તંત્ર વિજ્ઞાન વડે ઇન્ડોફિલના R&D દ્વારા વિકાસવામાં આવ્યું છે. સ્પ્રિન્ટ ક્રિયાની બેવડી પદ્ધતિ ધરાવે છે, એટલે કે આંતરપ્રવાહી અને પરસીય, કે ટૂંકમાં આપણે જે કહેવાય છે ને કે અંદર ઉતરીને પણ કામ આપે અને અડે, એટલે કે પરસીય, જે આપણે કોન્ટેક્ટ અને સિસ્ટમિક જે શબ્દ વાપરીએ છીએ એ બંને રીતે આ ફૂગનાશક કામ આપે છે. આની અંદર બે મિત્રો કન્ટેન્ટ છે, એક છે કાર્બેન્ડાઇમ અને એક છે મેન્કોઝેબ. આમ તો જૂના કન્ટેન્ટ છે પણ મિત્રો ખૂબ તાકાતવાળા છે, એ હું તમને આગળ એના રિઝલ્ટ દ્વારા બતાવીશ. ઘણા બધા શું કરે છે, કન્ટેન્ટ જોઈને જ વાપરતા નથી, જેમ એની પાસે ખૂબ મોટું નોલેજ હોય. મિત્રો આ બધી ભરમાવાની વાત છે, ખરેખર આના રિઝલ્ટ ખૂબ સારા છે.
તમે એકવાર આનો અનુભવ કરશો ને એટલે તમે કહેશો નહીં. હું એમ કહું છું, તમે કોઈ પણ સારું ફૂગનાશક હોય તેની બાજુમાં એ તમે 90% વાપરો, 10% આ વાપરો, એટલે તમને આઈડિયા આવી જશે ખરેખર શું વસ્તુ. મિત્રો, અત્યારે આ વર્ષે મગફળીનું ખૂબ વાવેતર થવાનું છે, તો તેમાં આપણે સ્પ્રિન્ટમાં કઈ રીતે પટ મારવું તેની વાત કરશું. ત્યાર પછી જ્યારે સુકારો આવે છે ત્યારે ખાતર સાથે કઈ રીતે મિક્સ કરી કયા કયા પાકમાં આનો ઉપયોગ કરી એ પણ આપણે ડિટેલ્સમાં વાત કરશું, બરોબર. ત્યાર પછી એને સ્પ્રેમાં પણ તમે ઉપયોગ કરી શકો છો. આ ત્રણેય રીતે કરી શકો, પણ તે પહેલાં આપણે જે સ્પ્રિન્ટ કઈ રીતે કામ કરે, પ્રોડક્ટ કોઈ પણ હોય તેને આપણે સમજવું જોઈએ કે આ સ્પ્રિન્ટ દવા છે તો કઈ રીતે કામ કરે છે, બરોબર. તો સૌપ્રથમ આપણે વાત કરીએ સ્પ્રિન્ટ બીજ અને બીજજન્ય રોગોથી બીજને થતું નુકસાન અટકાવે છે, બે રીતે કામ કરે, બરોબર. પછી સ્પ્રિન્ટ બીજની સપાટી અને તેની આસપાસ એક સરખું આવરણ થર રચે છે. એ એક આમાં ખૂબ અગત્યની ખાસિયત છે. બીજા કરતાં તમે છે ને જ્યારે સ્પ્રિન્ટ લઈ આવો, કોઈ પણ એક માપિયામાં દાણા થોડાક લેવાના છે, આ સ્પ્રિન્ટનો પાવડર નાખી ખાલી હલાવવાનો છે, બરોબર. જે એ તમે જે આ વિડીયોના માધ્યમથી જોવો છો અત્યારે, બરોબર, આ રીતે તમારે ટ્રાય કરવાની છે. તમે જુઓ આમાં જે અત્યારમાં આ હલાવી રહ્યા છે, બરોબર, તો એમાં દેખાય છે કે કોટિંગ થાય છે. કોઈ એવું નથી કે એની મૂવમેન્ટ કરતા, છતાં પણ જેટલી જરૂરી છે એટલું જ બીજને કોટિંગ થઈ રહ્યું છે. એક આ એની એક્સ્ટ્રા ખાસિયત છે, બરોબર. ત્યાર પછી વાત કરીએ કે સ્પ્રિન્ટ શોટને આની અંદર મિત્રો બે કન્ટેન્ટ જે મેં કીધા, કાર્બેન્ઝાઇમ અને મેન્કોઝેબ, એ તો છે જ. કાર્બેન્ઝાઇમ 25% છે અને મેન્કોઝેબ 50% છે. આ કન્ટેન્ટ સિવાય મિત્રો એક અગત્યનું એ છે કે એમાં ન્યુટ્રિશન પણ છે, ઝીંક અને મેંગેનીઝ. સાથે એક બીજું ફૂગનાશક જે કોપર કહેવાય એ પણ 1.5% છે, જે તમે જ્યારે પ્રોડક્ટ લ્યો ત્યારે પાછળ એનું ફોર્મ્યુલેશન લખેલું છે. કોપરનું થોડુંક અલગ ફોર્મ્યુલેશન છે, પણ એ પણ એ વસ્તુ છે. એટલે આનાથી શું થાય છે, છોડમાં એક અલગ જ ગ્રીનરી આવે છે, અંકુરણ ઝડપી બને છે. ઘણા બધા ફાયદા છે જે આપણે અલગ અલગ સ્લાઇડ દ્વારા આગળ સમજવાના છીએ. વિડીયો થોડોક લાંબો થશે, પણ આ પ્રોડક્ટ વિશે તમને મિત્રો આજે સંપૂર્ણ નોલેજ મળવાનું છે, બરોબર. સ્પ્રિંગ છોડને મેંગેનીઝ અને ઝીંકનું પોષણ પૂરું પાડે છે, છોડને તંદુરસ્ત અને લીલોછમ રાખે છે. આ એક એની અગત્યની ખાસિયત હતી. હવે મિત્રો, આ વર્ષે મગફળી ઘણી વવાવાની છે, બરોબર, તો તેમાં સ્પ્રિન્ટ કઈ રીતે તમને કામ આપશે? તો સૌપ્રથમ વાત કરીએ તો જે એમાં ફૂગ આવે છે, એક તો કાળી ફૂગ આવે, એક સફેદ ફૂગ આવે અને ઉકસુક આવે, બરોબર. ઉકસુક ખાસ કરીને વાવેતરથી માંડી જે બીજજન્ય રોગ કહેવાય 35 દિવસ સુધી આવે છે, તો એ આપણે પટના માધ્યમથી એને રિમૂવ કરશું કે જો સ્પ્રિન્ટનો તમે પટ મારો તો ઉકસુક આવવાનો પ્રશ્ન બહુ ઓછો રહેશે, જે આપણે હવે ડેમોના માધ્યમથી જોઈએ, બરોબર. તો આ જે ડેમો છે તેમાં આ બાજુ સ્પ્રિન્ટનો પટ મારેલો છે અને આ બાજુ નથી મારેલો. તો તમે ખાસ કરીને તમે રિઝલ્ટ જોઈ શકો છો નરી આંખે કે ઉગાવામાં પણ ફેર છે, એક સમાન ઉગાવો છે, ઝડપી ઉગાવો છે. ત્યાર પછી જો તમે એને ઉપાડી અને જોવો તો આ રીતે મિત્રો એમાં રૂટમાં પણ ઘણો બધો ફેર છે. આના રૂટ તમે જુઓ અને આના મારેલો પટ મારેલો છે એના રૂટ જુઓ, આ ડિફરન્ટ તમે જોવો તો તમે ખાસ કરીને તમને એટલું આઈડિયા આવશે કે આની તાકાત કેટલી છે. કે મિત્રો નકરું ફંજીસાઇડ નહીં, મારે ખાસ કરીને સ્પ્રિન્ટનો વિડીયો બનાવવાનું મેઇન રીઝન હતું એ હતું કે ફંજીસાઇડ સાથે સાથે જે ન્યુટ્રિશન છે એ મિત્રો કમાલની જોડી છે, પણ ઘણા એવા લેવલે લોકો સુધી આ પ્રોડક્ટ પહોંચી નથી, રિમૂવ થઈ ગઈ છે. ખરેખર તેની પાસે આનું નોલેજ નહોતું અને એક વિશ્વાસ નહોતો, એટલા માટે મિત્રો આ પ્રોડક્ટનો મારે વિડીયો આજે બનાવવો પડ્યો. તો આ આપણે સ્પ્રિન્ટની મગફળીના પાકમાં ખાસિયત હતી. હવે આપણે કપાસની વાત કરીએ કે કપાસના ખેડૂતો છે તેને મિત્રો જ્યારે ઝીંડવા થઈ ગયા હોય અને વરસાદ આવે છે ત્યારે મિત્રો દેહ ધાર્મિક ક્રિયા ઘણીવાર બંધ થઈ જાય છે અને છોડ ઉપાડીને મૂકી દીધો હોય એવો થઈ જાય છે, જે તમે ફોટાના માધ્યમથી જોઈ રહ્યા છો. તો મિત્રો આવા સમયે તમે મિત્રો યુરિયા સાથે સ્પ્રિન્ટનું કોટિંગ કરી અને નાખી ગયો એટલે તમારો જે છોડ દેહ ધાર્મિક ક્રિયા બંધ થઈ ગઈ છે એ મિત્રો ફરી સરી થાય અને જે આપણે માણસમાં જેમ એટેક આવે એમાં એટેક જેવું જ હોય છે, એમાં બચાવવા માટે મિત્રો અમુક તત્વોની જરૂર ખાસ કરીને હોય છે, તો આમાં એ ખરેખર કામ આપશે અને તમારો છોડ લીલો સમ રહેશે, બરોબર. અને સાથે તમે મરસિયું પણ એમોનિયમ સલ્ફેટ પણ નાખી શકો છો. હવે આ હતું આપણે કપાસમાં. હવે સાથે સાથે એક બાકી રહી ગયું સ્પ્રે. તો મિત્રો આનો ડોઝ 40 ગ્રામનો છે. તમે જ્યારે કોઈ પણ પાકમાં ફૂગ આવી હોય, બધો ઘણી બધી પ્રકારની ફૂગ આમાં કવર થાય છે, બરોબર. તો તમે 40 ગ્રામના ડોઝ ઉપર એટલે કે 15 લીટર પાણીમાં 40 ગ્રામનો સ્પ્રે કરી અને આનો ઉપયોગ પણ કરી શકો છો. હવે આપણે આગળની જે માહિતી છે કે પટ કઈ રીતે મારવો, તો આપણે આપણી સાથે અત્યારે સ્ટુડિયોમાં મિલનભાઈ પાનસુરિયા જે indofil કંપનીમાંથી જે એમ્પ્લોયર તરીકે આવ્યા છે અને આની ખરેખર પટ મારવાની સાચી રીત છે તેને આપણને પૂરેપૂરી સંપૂર્ણ આગળ વિડીયોના માધ્યમથી માહિતી આપશે.
તો ખેડૂત મિત્રો, રવિભાઈએ તમને વાત કરી કે ભાઈ આપણે સ્પ્રિન્ટનો પટ કઈ રીતે મારવો. તો તમારે એક મણ દાણા લ્યો કે 20 કિલો મગફળીના દાણા તમે લીધા છે, એની અંદર તમારે 80 ગ્રામ સ્પ્રિન્ટ પાવડર નાખવાનો છે. એક હાદરું લ્યો, સલાખો લ્યો, એની અંદર તમે દાણા લઈ લ્યો, એની ઉપર 80 ગ્રામ સ્પ્રિન્ટ પાવડર વેરી દો. 80 ગ્રામ સ્પ્રિન્ટ પાવડર વેર્યા પછી તમારે ચારે છેડા લઈને હલાવી નાખો. એક ધારો આખાઈમાં પટ લાગી જાય છે એટલે તમારા દાણા સ્પ્રિન્ટથી ઉપચારિત થઈ ગયા છે.
હવે માનો કે તમે આ સિવાય બીજું કોઈ ટેકનિકલ વાપરતા હોય કે થાયોમેથોક્ઝામ આવે છે, ઇમિડાક્લોપાઇડ આવે છે, તો આવા ટેકનિકલ જો તમે વાપરતા હોય તો એના માટે શું કરવું જોઈએ? તો પહેલા શરૂઆતમાં તમારે આ વસ્તુનો પટ મારી દેવાનો છે, થાયોમેથોક્ઝામ અથવા ઇમિડાનો. ત્યારબાદ એ વસ્તુ સુકાઈ જાય ત્યાર પછી સ્પ્રિન્ટનો પટ તમે મારી શકો છો. અથવા તો તમે પહેલા અગાઉની રાતે વાવણી કરવાના છો એની આગલી રાતે આ પટ તમે આપી દીધો, પછી જ્યારે તમે વાવવા જાવ છો ત્યારે તમારા ખેતર ઉપર જ ડાયરેક્ટ તમે સ્પ્રિન્ટનો પટ મારી શકો છો. આથી તમને બે ફાયદા થાય. એક તો તમારું બિયારણ બચી જાય, કે આપણે માનો કે ભાઈ 10 વીઘા વાવવાનું છે, એની અંદર 10 મણ બિયારણ જોઈએ છે અને આપણી પાસે 11 મણ ઉપલબ્ધ છે, તો તમે 10 મણની અંદર વાવીને પટ મારીને ડાયરેક્ટ તમે વાવી શકો છો. જે 11 મણ તમારા દાણા છે, 1 મણ વધે છે, એ તમારા બચી શકે.
હવે તમને સાહેબે માહિતી આપી એ તમને કેવી લાગી? બરોબર, જો સારી લાગી હોય તો તમે મિત્રો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરો અને ના સમજાણું હોય તે પણ કોમેન્ટ કરો. આવી જો તમારે માહિતી જોતી હોય તો ફરીવાર કહું છું કે આ ચેનલમાં યુટ્યુબમાં જોતા હોય તો સબસ્ક્રાઈબ કરો, ફેસબુકમાં જોતા હોય તો ફોલો કરો અને વધુમાં વધુ ખેડૂત ભાઈ સુધી મિત્રો આ વિડીયોને પહોંચાડો. વોટ્સઅપના માધ્યમથી, ફેસબુકના માધ્યમથી તમે મિત્રો શેર કરો અને આવી અવનવી માહિતી માટે આપણે નવા વિડીયોમાં જરૂર મળશું. જય જવાન, જય કિસાન.